બતાવ્યું છે પાપ કર્મ વિશે. પાપ કર્મમાં એટલું જ હું વિચાર કરું કે બધા પાપ કદાચ તમને માફ કરી શકે પાપ કર્મ, પણ જ્યાં તમે કોઈના હૃદયને દુભાવો ને, કોઈને તકલીફ આપો ને, એ મોટું પાપ. હા, એ પાપથી મોટું કોઈ પાપ નહીં. બધાને આનંદમાં રહેવા દો, તમે પણ આનંદમાં રહો. બીજાને જીવો જીવવા દો ને તમે પણ જીવો. અહીંયા એ પ્રમાણે બતાવવામાં આવ્યું છે. અને પહેલાં આપણે કીધું કે દેવરાજ બ્રાહ્મણની કથા આગળ બતાવી હતી, કાલે મેં શોર્ટમાં તમને કથા કીધી હતી. અહીંયા ચંચુલા બિંદુકની કથા તમને બતાવી હતી, મહાત્મય બતાવ્યું હતું કાલે. અને આગળ જતા દાનનો મહિમા બતાવવામાં આવ્યો છે શિવપુરાણમાં. મેં તમને એ પણ સમજાવી દીધું મંગલાચરણ પહેલાં. તમે એમ વિચાર કરો કે કોઈ જ્ઞાની વ્યક્તિ એવું વિચાર કરે, કારણ કે વિચાર કરવાનો ઘણાને તો એક લિમિટ હોય કે એને સુવિધા, પોતાના પરિવાર, એનાથી આગળ એને કોઈ વિચાર આવતો જ ન હોય. ઘણીવાર તો પોતાનો ધંધો, ખેતી, એનાથી આગળ વિચાર કોઈને આવતો ન હોય. હા, પણ ઘણા એવું વિચાર કરે કે બેન આ વારે વારે દાનની મહિમા સમજાવે છે, વારે વારે આ બધી વસ્તુઓ સમજાવે છે, એકને એક વસ્તુ સમજાવે છે, પણ એ શાના માટે? કે આપણે માણસ છીએ, માણસથી ભૂલ થાય, માણસ માત્ર ભૂલને પાત્ર. હા, તો એને ટકોર કરીને આપણે ભૂલને સુધાર કરી શકીએ. અને આ પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે, પાપી તેમાં ડૂબકી મારીને પુણ્યશાળી બને છે. ગમે તેટલું પાપ કરો પણ એકવાર પશ્ચાતાપ કરી લો ને સાચા હૃદયથી. પણ એવું નથી કે પશ્ચાતાપ કરીને ફરીથી પાપ કરો, પછી પશ્ચાતાપ કરો, ફરી પાપ કરો, ફરીથી માફી માંગો. આ માફી નથી, એક જ વાર માફી છે ને એના પછી તમારે તમારું જીવન સંભાળવાનું છે. અહીંયા દાનનો મહિમા બતાવ્યો છે કે ગરીબ બ્રાહ્મણને દાન આપો ને તમે તો દસ વર્ષ સુધી પુણ્ય મળે છે. વેદ ભણેલા બ્રાહ્મણોને દાન આપો ને તો સ્વર્ગમાં દસ વર્ષ તમને મળે છે, સ્વર્ગમાં મૃત્યુ પછી. હું તો કહું છું કે મૃત્યુ પછી સ્વર્ગ છે કે નર્ક છે એવું હું માનતી નથી, અહીંયા જ બધું છે, આટલે જ બધું ભોગવીને જવાનું છે. ઉપરનું તો આપણાને ખબર નથી, કારણ કે કોઈએ આવીને કીધું નથી કે હું સ્વર્ગમાં ગયો તો અને ત્યાં તો અપ્સરાઓ નાચતી હતી ને મેં ડિસ્કો કર્યો હતો, આવું તો કોઈ નહીં કીધું. કીધું તું કે ભારતનાટ્યમ કર્યું ત્યાં જઈને ઉપર? ના, બધું અહીંયા જ છે. એટલે સમજવાનું વારે વારે, આ સમજણનો ફેરો છે. આ જન્મ જે છે ને આપણો, સમજણનો ફેરો છે ખાલી. હા, સમજી ગયા ને બસ બેડો પાર, ના સમજ્યા તો પછી ગયું. અને મોકો વારે વારે નથી આવતો. આવો મોકો આ તમને બીજી વાર મળ્યો છે થોડા થોડા સમયમાં, કે એકવાર હરિદ્વારમાં કથા સાત સાત દિવસ સુધી આપણાને વાત મગજમાં બેસાડવામાં આવી કે ભગવાનનું નામ લો, ખાલી ચલતા ફરતા ઉઠતા બેસતા ભગવાનનું નામ લો. પાછા અહીંયા આવ્યા, અહીંયા પણ એક જ વાત, નામ લો, ભગવાનનું નામ લો, ભજન કરો, ભજન કરો.